આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
હાય, ફુલાવર બટાકાનું શાક કર્યું અને બે રોટલા કરી દીધા. આ બાયડી બાપડી પોણી ભરવા જઈએ ને આ ડોહો એ શાના જ્યાસી હેતરમાં ખાતર નાખતા આટલી વાર થાય? ના ના, પણ હા તો પોણી હંગાત વાળવાનું કેટલું મોડું થયું છે કે લાઈટે શીખે કેટલા વાગે આવી હતી. હા, કચરો બચરો વાળ દઉં ફટાફટ. ડોહો આવું એટલે ખાવા કાઢું. આયા ડોહા?
ના, નહીં આયા. કોઈ કશી ખબર પડે છે કે લાય લે ભાઈ પોણી કે શા પોણી લઈ જઈએ?
પણ ડોહા હું રોધવાન કર્યું એટલે પણ મારા હું કોઈ સા પાણી લાવી નહીં.
આ પોણી લા લાય ને શા પોણી, એ પોણી આ બધો આમ વાટ જોઈ રહ્યો એટલે પોણી કે શા પોણી આવે તો થોડું કરું તો આમ પેટમાં અમી થાય. કોઈ ફરક તો જ નહીં નેતરમાં.
હવે બન્યું જ્યુસ, શાંતિ રાખો કહું.
બની ગયું છે.
ખાવાનું ફુલાવર બટાકા શાક કર્યું અને બાજરીના રોટલા કર્યા.
આ પેલો મેં પડી રહ્યો કે પેલું પોણી હજી દોમાં વાળવાનો છે તે મોકલે.
હવે એ હવારાનો જોશ શું હજી આવ્યો છે?
શું જોયો છે લ્યા?
શી ખર હવારાનો નીકળ્યો છે ઘરના બહાર ને હજી શું આવ્યો છે?
આ બોકળિયા
આ ખાવાનો ટાઈમ થયો એ ખબર નહીં પડતી ને બંધ થતી. લાઈ પાણી.
આ બોકળિયા લગી રે ખબર પડે છે લ્યા. આ રાત દાડો એનો બાપ મજૂરી કરી કરી મરી ગયો ને ઓને લગી ખબર પડતી નહીં. કાલે આ ઘેર થોડો ટેકો કરાઈએ. તું યા થોડું કહેતી હોય તો બાયડી.
શું થયું પાછું?
આ ટીણિયાની વાત છે. પણ મેલકે કોક તો આમ ખબર પડે, આમ થોડી સલાહ આલે.
આયા નહીં હજુ?
હું શું ઘેર હતો તે ખબર હોય?
આયા નહીં માયરે?
શું આવ્યો છે? હવારાનો જોશ હજી આવ્યો નહીં.
આવતા છે, ભાઈબંધો મળ્યા છે.
આવતા હોય, આવતા હોય, કોઈ ટેકા કરાવવાની.
તું એ થોડું ઘણું કહેતી હોય તો ભાઈ નોકરી ધંધો કર. આ આતાના જમાનામાં શું બાપા પૂરું થાય છે બધું?
રખડો રખડો, તમારો બાપો બધું કરી આલ છે આખી જિંદગી.
કેટલી મોંઘવારી થઈ જાય છે.
કાઢજે ખાવાનું, કાઢજે, મને ખાવું છે.
હા,
લે.
તો કંટાળા લ્યો. આ ગામમાં જઈને આયા તે પેલા કુવાના આરા જઈને બેસી રહ્યા હતા, 2 કલાક બેસી રહ્યા. અરે ભાઈ, મારા કોઈ શોખ કોમ મળતું નહીં અને ઘેર જો એટલે તો કાકા રોડ થઈ જવાનું. મને તો ઘેર જવું ગમતું નહીં, પણ હું કરાવવા? અને ઘેર જો એટલે તો પાછા જોણે પેલા કૂતરો ભાવ ભાવ કરતો ને એમ કૂતરોને માફા વળગશી, મને બધો વળગશી, પણ એટલું નહીં સમજતો એટલું કા મારો છોકરો ગમે તે પણ મજૂરી શોકણ જાય. એટલે મજૂરી મળે તો શોખ જાય કે એમને શું જાય? એટલે થોડું તો ઇજ્જત મારી રાખવી પડે. કોઈ હું હાથે કઈ કોઈ ઘરમાં નહીં કશું આ બધો નાટક કરતો, પણ લગીને બસ હમું તો વિશ્વાસ ન કશું નહીં. અને આખો દાડો ટોર્ચર કર કર, કોમ કરીએ કે ના કરીએ કોઈ ફરક જ પડતો નહીં એવાનો. તો કશું તને જવું તો પડશે ને.
કોઈ વરિયાળી પડી છે ને વરિયાળીને કોઈ ફૂમતો આવ્યો છે, એકલો બધો આમ જબરજસ્ત ફૂમતો આવ્યો છે. અને પેલે ડોશીને રાતે ના કીધું તો હું ભજનોમાં ગયો તો રાતે ના કીધું છે ને પોણી ગા બોર ચાલુ કરી નાખે. જોજે આ બધું રમણ ભમણ વરિયાળી કરી નાખી છે. અને કોઈ ફૂમતું એક વરિયાળીનું, અને વરિયાળી ઉપર એક થોડું ગીત ગાવા દે. મારી લીડી પીડી વરિયાળીનું ફૂમતું રે, ફૂમતું જો લાખાય છે. જબરજસ્ત વરિયાળી છે. હા,
અરે ખાટિયા,
અલે ઉદા બલજી,
ખાટિયા, મને કેમ બાળીને તું ખોય છે?
અલ્યા તને ભારી નહીં ગાતો ને આડો લઈને છે મોથે નીકળી છે.
આડું હેતામ પડ્યું છે એટલે લઈને આવ્યો છું.
તને હું નહીં કહેતો, તો મારે વરિયાળીના ફૂમતાને કહું છું.
શરમ કેવું છે? શરમ મી બોજી છે એટલે તમે શરમ આવે છે. અને આખા ગામમાં તો તમે જ બધું કહો છો વરિયાળી ફૂમતું.
અલ્યા યાર હું તો નહીં કહેતો, હું તો ખાલી ગાઉં છું. આ વરિયાળીના ફૂમતો છે એટલા ગાઉં છું, તને કહેતો નહીં. તું રી ના સડાય યાર.
ઓને કા જોઈ છે એક આડે મઈ પાડજો પાછો.
તું યાર એવું બધું ઉગમે નહીં ને કોઈ નેકર તો બંધ થઈ જશે.
ઓ તમારા બાપનો રસ્તો છે.
હારું યાર, હું તને યાર નહીં કહેતો યાર.
હા હા, બરાબર છે. મને નહીં કીધું ને ઓને કે મને ક્યાં છો એમ તો મારા મનમાં થયું પાર લાગી એવું.
ઓવે ના, તને નહીં કહેતો યાર, તને કહેતો ગોડા યાર.
ઓ શું છે બીજું?
શાંતિ છે બસ, હોવે શાંતિ છે.
હા, બેહો તમે, બેહો બેહો. આમ
બેહીને શું કરશું, મારે હારું ઘણું કોમ છે ને.
કોમ તો આખી જિંદગી કોમ જ હોય કે તાન.
આ આવું છે, પેલા આવું કોમ કરેલું છે ને એટલે હારું પેલું થતું નહીં.
હા, બેહજો.
બે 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 તને બલજી, બે બે આ બધું ખોટું ના લગાડવાનું ગોડા.
શું છે કે ના તો કીધું મને કહેતો હતા તો વળગાડો પર મારા તમે થોડા જેણા એટલે હું ના બોલું પાછા.
હા, તે કોઈ આમ કોમ ધંધો છે કે નહીં પછી?
હું કોમ ધંધો આ હેતરમાં પડ્યું હતું તો હળગાવા કીધું લઈ આવવા દે ને.
આ એ તમ બાંધ લઈ આયા. ઓવા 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 ઓવા
રોટલા બોટલા કરવા થોય કે ફાડીને તમે જઈને રોટલા બોટલા કર્યો.
સારું તાણે હું અમારે પેલો થોડો બાર ડોશીને રાતે પાણી કાઢ્યું હતું, તે બધું રમણ ભમણ વરિયાળી પડી જાય છે.
હા હા,
જેટલી હોમણ વરિયાળી થાય એવી હતી તે રાતે ભજનમ જે એને બોર ચાલુ કરી નાખ્યો યાર.
અને ખાટું છોકરા શું આજે?
જો એક છોકરો ભણવા જાય, એક છોકરો નોકરી જાય, અને મારે હારું થોડું ઊંઘે ઊંઘે તો રોટલા ના ખવાય કે મારે થોડું કામ તો કરવું પડે હારું.
હા, ના કોમ તો કરવું પડે. કોમ તો હું હે મજૂરી રોજ જાઉં છું અને આની વરિયાળી વાઈ દી ને કે બગડી જાય છે, કાળિયો આવી ગયો છે.
ઓવે હારું હેડો બલજી, લ્યો પેલો ડોમો પેલું કઈ નાખું.
હા હારું, હા લેડો.
આ જોજો આ ડોશિયન રાજમાં આવું થાય.
હા ના ના, હું તો રીસાડ આવતો કોઈ ના પડે હજી લગા રી નહીં સાડ આવી પાછી.
અને હવે રી ના ચડાવતા પાછા. અરે નકર ઓવે પાછા નકર ટાઈલ તોડી કાઢ્યો જોડો હવે.
સાહેબ મને કે છે
ના તમને નહીં કહેતો, પેલો જાય અલે પેલો જાય નીકળ બલજી જો.
છેલ્લું બાકી તે હવે.
હજુ બે પાડીઓ રહી છે ડોશી, હું કરે પાવર જતો રહ્યો તે મૂકવા બધા કાલની વાત કાલે. આ આવ્યો ના વહેલા કર
હા, આ શાક વાટકામ કાઢી નાખ્યું તું ને આપડે લુંકણીઓ પડી આવતા.
પોણી લાવજે ઓ બેટા, ઘણીએ પડી જાય એરંડોમાં ઊભું રવાય એવું નહીં.
હા,
તાજે ડુંગળી ફોડું તો
બસ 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 એટલું.
થોડું કાઢ, મારે ખાવાનું આપનું કાઢ.
આટલું
બસ બસ.
પેલો શીખર છે એટલો રહ્યો ખાવામાં.
ગોળ હતો કહું છું, ગોળ હતો.
ગોળ શિખર હશે કે નહીં ખબર નહીં.
હા,
નહીં હોય, થઈ રહ્યો તો ડોહા જો.
આ લે વધનાર પછી મગાઈ દઈએ ને ચા મેલવા જોશે કે તારે ખાવું નહીં ઓ બેટા?
ના, હું હમણાં ખાઉં.
હમ એટલે અમે કશું ઠેકાણા જ નહીં.
હમ.
આવશે હવે, ખાવાનો ટાઈમ થયો એટલે.
હા,
રાજકુમાર આયા જો કે આમ કરોડો રૂપિયા કમાઈને આવ્યા હોય ને, બે ત્રણ લુગડે ટાઈટ થઈને ફરવું છે, કોઈ ઠેકાણો છે?
શાંતિ રાખો. લે એ ખાઈ લે, કાઢ્યું.
રંધાઈ ગયું?
હવે લે, આ કાઢ્યું, ખાઈ લે.
રંધાઈ ગયો. હા, જઈ જા જઈ જા.
હાથ ધોવા છું.
પેલી
પાથરનું પાથરું પથરું કોઈ
આ ગાડી આવી.
કાઢશે ઈયોનો, કાઢશે આ બધી કાઢ. તું એ શું કરે છે બેઠા બેઠા તાના?
ખાવા બેઠા ને ધૂળ ઉડી છે.
લો બેટા, લાવો પાથરનું, નહીં ફાવે બા ખાતર.
વાળી કાઢતી તો આટલું શું કરું છું?
હાલ તો બાએ વાળી તું સાફ સફાઈ બાએ નહીં કરી.
રાત દાડાનું કોઈ ભોન જ નહીં, કોઈ ભોન જ નહીં ને. લોકોના છોકરા છે એવું કમાય છે ને હોય તો ત્રણ લુગડે થઈને ફરવું છે, કોમ ધંધો કશો કરવાનો નહીં. બાપને કે બધું આલ્યું છે તે બોઢા કરે છે એવું બધું. કોઈ વાતનું ભોન હોય તો કા ડોળો જ નહીં ને ધંધામાં. ધંધામાં ડોળો હોય તો કોમ કર્યું છે. બાપને ટેકો જ કરાવવાનો નહીં, લગી રહ્યા ટેકો જ નહીં કરાવ.
ખાઈ લેજો હવે.
હા વળી હને ના કરે.
કોકને ખાવા દેવા હરખીથી, કોકને ખાવા દેવા હરખીથી. ખાવા ટાઈમ બોલ બોલ કરો છો?
તમે તો મોટા કમાઈને આવ્યા કે ભણેશ્રી પર નોકરી ત્યાં ને
કમાઈને આયા તે.
ખાઈ લે બાપા, બોલજો જેટલું બોલજો.
આને વાળી એના કે ના હોય તો સારું લે. તું તો મારો છોકરો ના હોય તો સારું, ત્યાં મારા હોભળવું પડે છે જિંદગીમાં.
પણ કોમ મળે તો હું જઉં છું, એમને છો કોણ જઉં?
કોમ મળે તો કોમ મળે, આ લોકોના છોકરાને કોમ મળે, તને કેમ નહીં મળતું?
ના ના, કોમ મળે તો જઉં.
થોબા થોબા
મને નહીં મળતું તે. ખાવા ટાઈમ હું બખાડા કરો, તને ખબર નહીં પડતી તમને?
ખાડા કરો, બખાડા કરો.
ખો તો તારે એકલા રહ્યો, નહીં ખાવું મારતો.
તે
ખાઈ તો
ના ના,
તમે નહીં કહો તો
લ્યો.
બસ ખાવા ટાઈમ બોલ બોલ કરવા.
નહીં કહો તો મારે કોઈ મારું શરીર નહીં પેલી થઈ જતું. હા જો તમે રોટલા નહીં ખવડાવતા મને, અમાર મજૂરીથી કહીએ છીએ તો ડોશીને બે જણો તાણે
બસ આખો દાડો બોલ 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 બોલ, બીજું કોઈ ધંધો જ નહીં બસ.
એના આવડા મોટા મોટા કર્યા તો એ કોઈ ભોન નહીં.
વાટકો વાટકો.
આ ખમે, આ ખો તમે તાર, આ ખો, આ મારા હાટાનું તમે ખાઈ લો, નહીં ખાવું મારે.
કોઈથી ના કે નાહી જા લ્યા, તું નાહી જા, મને મોઢું ના બતાવતો,
ખો,
મોઢું ના બતાવતો, નાહી જા, કોઈ જરૂર નહીં બોકળિયા.
પણ ખાઈ તો જો.
નહીં ખાવું.
તમે હું તાર ડોહા બોલ બોલ કરો છો?
રી તો
ખાવાના ટાઈમે તો ખાવા દે, પછી શું ના બોલાય?
રી તો સોટી છે, સડી જાય છે કોક એટલે આવડો મોટો પોપડો થઈ જાય પછી કીએ એટલે.
ખાધા વગર નાહી ગયો. આ ટેવ જ તમારી ખોટી છે.
હું એના માટે કહું છું, મારા કોઈ નહીં સાથી બંધી જવાનું કઈ કે.
પણ ડોહા ખાઈને કીધું હોય તો ખાઈ ના કહેવાય?
અરે હવારે કહું એટલે કે હવારે શા પીતા નહીં કહેવાનું, ખાવા બેઠા ખાવા નહીં, અને હવે કે રાત પડી નહીં કહેવાનું. એને કહેવાનું છે ને તાણે, કહેવાનું છે ને એને
ખાવાના બે એ વખત કહેવાનું.
ના ખાવાનું તે કે.
ખાધેલું પીધેલું કોઈ ના છે મારું તો.
કંટાળ્યા જો કે આ મારો બાપો છે કે મારો દુશ્મન છે ખબર પડતી નહીં. અરે પણ કોઈને હરખી તો ખાવા તો દો, લગીર ખાવા તો દો. નહીં કોઈ મને તો કોઈ જોર આવતું તો હું આ બધું નાટક કરું છું. ઘરમાં બધી મને ખબર પડે છે કે ઘરમાં હું જોઉં હું ના જોઉં. અને કોઈ મજૂરી મળે ના પણ શોધી મારે જવાનું શું કરવાનું, પછી હરખી રીતે ખાવા દેતા નહીં હમુદું.
અરે ટીના, હું બરબર કરે છે?
બોલ શંકર,
હું બરબર કરે છે?
શું કરાય લે, કંટાળે તો
શ્યામ
મામા.
ઈકણ આવું પાછું?
હું તો છું તમારો
હા તો બોલ, કઈ હું શ્યામ બરબર કરે?
હવે કે મારા ભાઈ યાર, એક તો તમારા ભાઈ લીલા લહેર છે એટલે તમારે શાંતિ છે એટલે સારું તમારે.
શ્યામ અમાર લીલા લે.
એટલે એક તો મારો પરિવાર એવો છે ને તે હરખી રીતે જીવવા નહીં દેતો કે નહીં, હરખી રીતે ખાવા પીવા દેતો નહીં, કશું કરવા દેતો નહીં, અને આખો દાડો બોલ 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 ટોર્ચર કર કર.
શ્યામ હું થયું તારે?
આ મારો છોકરો ઓ, મારો છોકરો ફલાણું ઢેકણું પૂંછણું કોમ નહીં કરતો, ઓમ સન તેમ સન. હવે એવો કંટાળો છે ને માની શકો ને આમ.
શ્યામ તે કંટાળે પણ આમ કોક તો હ કારણ બારણ.
આ કીધું ખરું, કારણ કેટલી વખત કહું તને કે
અલે એટલે તાર બાપા અને એવું બધું બોલ બોલ કરે.
તા હું કહું છું તને
તા અમારે તો બાપા અમે તો કશું બોલતા જ નહીં, અમે તો અમે ફરીએ ને અમે ફરીએ.
ભાઈ, એટલે જ કીધું તમારે સારું છે. ખરેખર કંટાળો છે ને હવે છે ને એ એવાને દુનિયામાં એવાનો ભોન થઈ જાય ને એવું કરીને મેકું જો હું.
હા રે, મારે હવે હાથ પગ ધોવા છે.
હા ના ના વસો ને આ દુનિયામાં મારે રહેવું જ નહીં. જે દાડો હું નહીં હોય ને એ દાડો એવાનો અફસોસ થશે કે ગમે તે મારો છોકરો તો સારું હતું. એટલે ગમે ત્યારે હું કોમમાં આવ્યો એવું થોડું છે. આખો દાડો છોકરાને બોલ બોલ કરવાનું હોય, લગરમાં થોડો વિચાર કરવો પડે. આ શેટલોના છોકરા છે, કોઈ આવું કરતું નહીં. પછી કહું મગજમાં શું પહેર્યું છે આખો હું તમને આજ બતાવી દઉં કે હું શું કરું છું.
હા, પેલે ખેતરમાં પોણી હતું અને ભારું વાઢેલું મેલેલું હતું તો વળી ઉપાડતો આવ્યો. આ બેહોન બેહોન બધું આગુ પાછું ના હવારે એટલું આડું હોય ને કોમ અમારે તો. તાણ પછી તે બેહોન સાર નાખવા દે. આ ડોશી થોડી થોડી સાર નાખે છે. તાણ જેટલું આજ તો ભારો હું વાઢી લાવ્યો છું. તાણ પછી થોડી સાપરામાં મૂકવા દે. અલ્યા અલ્યા, આ તો મેઠા છોકરો છે. ઓ શું જોઈ છે? આ રાતમાં રોધું છે ને ભે લેવા જોઈ છે, શું જોઈ છે ટીના?
હા, ભે લેવા નહીં જતો હું, ભેહ લેવા નહીં જતો.
તાણ
આજે મારા જિંદગીનો છેલ્લો દિવસ છે મારા. આજ
શેમ?
કંટાળ્યો, આ જિંદગીથી કંટાળ્યો છું હું, આમ છેલ્લા કંટાળ્યો છું આ જિંદગીમાં. આમ મને આમ જીભવું આમ ઝેર થઈ ગયું છે મારા.
પણ કોઈ બોલ્યું તું?
બોલવામાં તો કોઈ ભા બાકી જ નહીં. મારી જિંદગી આમ પેત્તલ કઈ નાખી છે, મારા પરિવારને પેત્તલ કઈ નાખી મારી જિંદગી.
પણ
અરે ખાવા બેઠા હોય ને ગમે તે કોક કરતા તો આખો દાડો બોલ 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 બોલ, હદ હોય બોલવાની હદ હોય.
પણ હું કહું છું તને, અલ્યા મેઠો તો કદી બોલે ના આવું યાર તને.
અરે તો મને ખબર કે મને કેટલું બોલશે એ મારા ઘરની મને ખબર હોય કે મારો પરિવાર કેવો છે.
હું તું હું વાત કરીશ યાર?
ખટાબા હું ખોટું નહીં બોલતો. આજ હું રહેવાનો નહીં. આજ મારી જિંદગીમાં ટૂંકી કઈ નાખવાનો ના, મારા જીભવું જ નહીં, હવે જીભવું જ નહીં.
ના, એવું ટૂંકું ના વિચારતો.
તને એવાને ખબર પડશે કે રોટું બાટું ના મળતા.
ના, તું રોઢું લાવજે, તું રોઢું લાય લાય. અલ્યા આ છોકરો મરી જા, અલ્યા પેલો મેઠાનો છોકરો મરી જા તો એનું ઘર નીકળી જા. અલ્યા મને બસાવા જવા દેજે. હા, કેટલા શિકાર જો.
હા, હું તો એરંડા વાયા લુંકળ્યો પડી પડી બધું શાપ ખાઈ ગયા, ગોટકા ને બોટકા. એક પત્તું હેતામ નહીં રહ્યું, એક પત્તું. અને ઉતારવા તો શે રીતિ જવું? જઈએ એવા હેતામ પહેરીએ ભાઈ. આ બધું ખબર ને બાબા.
અલ્યા બલજી પકડજે આ છોકરા, રોઢું લઈને જાય છે ને.
કંટાળ્યો છું. ના ના ના, કંટાળ્યો છું મો.
બલજી પકડજે, લે પકડજે, પેલા મેઠાલાલ નો છોકરો છે.
એ મેં કીધું, મને મેં કીધું બલજી કા મેં કીધું, તમે
પકડ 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 પકડ.
હું છે પણ કે ખરા?
મેં કીધું ખટાબા તમે
હું છે કાકા? કાકા
આ રોઢું તો બલજી આ રોઢું લઈ લો, તમે રોઢું લઈ લો.
મેં કીધું ને મને.
હું છે લાય શું લઈને નાઠો છું આઠું?
તાન
તમે
શું લઈને નાઠું કે?
અરે તમે હું વાત કરો છો? આ મરવા રોઢું લઈને નાઠો તો જોજો, એમાં તમે બૂમ પાડી કે બલજી પકડજે છોકરાને.
અલ્યા
આ તો પેલા મેઠાલાલ નો છોકરો છે.
શરમ જેવું છે, શરમ જેવું. મેક મેક એક વખત કીધું મેક. તેના બેટા મને ભાવ મતો રોટું મેં કીધું બસ. હું તારી જે મને જે એવું બધું કહી દે બસ. મને જે હોય કે તાર નિકાલ લાવી દો બસ.
ટીના બેટા મેકી દે રોટું, મેકી દે
ના લાવું તો મને કહેજે.
ભાઈ. લેડ અમે આવીએ છીએ પેલા મેઠાલાલ પાન કહેવાન મેકવાય તને આવીએ છીએ. લેડ ઘેર તારા,
હું તો ઘેરથી રહીને નાઠું છું.
હું કંટાળ્યો છું.
અલ્યા
તું ચિંતા કરીને અમે ઘેર કહેવા આવીએ છીએ તને.
નહીં નહીં, મારા ઘેર નહીં આવવું. પણ હવે
પણ માણસ તો કંટાળો આવે કે જીની હું કંટાળો કે તને?
આખો દાડો બોલ બોલ કરે છે મને.
એ બધું અમે બધો આજે પ્રશ્ન સોલ્વ કરી નાખ્યો.
હા રે, હું બેઠો ચિંતા કર્યા કર તારા બા
લેડ લેડ રોય નહીં, રોય નહીં. લેડ બેટા ટીના, હેડ હેડ, અમે તને મેકવા આવીએ છીએ. બલજી પકડો, બાવડું પકડો, બિચારા લઈ જાઓ.
ઈ મવડા છો જો છો તમે ભાઈ અમે તો
હા લે લે
બા, ઓ બા, લે હું જઉં તાણ ચાર લઈને આવું.
અરે હું આવું છું, ઊભી રહો. હું હમણાંથી હેતરમાં નહીં આવી, કહું લાય ઓટો બોટો મારતા આવું અને એંડા બેંડા સેવા થયા સુધી આ હું જોતા હું ઓટો મારતા આવું.
આવો લેડો. ઉપડો મને થાય કે બોનો.
કોળી લેવડાવું બીજું કોઈ મને પગમાં વાવ.
આ દરવાજો તાડો કરો, જાઉં ઘેર.
સો જા ડોશી,
ભાભી
આવો આવો.
મેઠાલાલ તો જ્યાં.
એ ઊંઘ્યા છે રાતું પોણા હતું તે.
હા મોથી બોલા, મોથી બોલાવ.
હા
ચમ પકડીને આવ્યો અમને?
અલ્યા ડોહા,
આ પકડે નહીં બાપડો શો નાઠો તો એ મેઠાલાલ ને બોલાવ, બધું કીએ છીએ.
ખાટલો લાવો પર.
અત્યારે ચિંતા તારા કોઈ કરવાની નહીં. અમે આયા છે ને બધું કમ્પ્લીટ જ કરીને જવું,
હા
લો.
એમને એમ નહીં જઈએ.
હા,
થોડું નેસું ના મળે એટલે વાગે ના.
અરે હમણાં જ ધાબુ પર આવતું પણ.
હા ભરાય છે ને હો.
ચાલે.
બે તું તાર બે ગભરાયા કર બે.
બે બેટા હું બેઠો
હા
અલ્યા
છું ને.
મેઠાલાલ કેમ ઘરમાં
ખાટાલાલ આવો બલજી.
હા
ઊંડા ખંડમાં જઈને ઊંઘી ગયા છો?
અલ્યા ભાઈ રાતનું પોણી હતું તે.
બે
લે.
હવે બેટા પોણી લાવી.
એટલે બેઠા રવા દો, કમળ જ પીને આયા છીએ પોણી.
હા બે બેટા બે
બે ટીના બે.
અલ્યા એને શું બે હારો છે? એ શું મોટો વડીલ થઈ ગયો ગેડો.
અરે મેઠાલાલ તમને ખબર ના પડે યાર, બેહવા દે બિચારા ને.
તમે બેસજો બોલ્યા કા
નહીં તમે બે એ કોઈ આપણા પાસે નાશો પર હજી હજી
ના ના બે તું તાર બે. બે તો હું બે આવું છું.
તને પોણી પોણી હાલે એ બેહી ગયો પાણ વશમાં જઈને.
લે તું પેલા પોણી પી બેટા. લે તું લે, અમે આયા છે ગભરાવા નહીં. લે પોણી પી તું તાર પી પી.
અલ્યા એવો મોટો રાજકુમાર છે, નોકરિયાત પોણી પોસો
અરે મેઠાલાલ યાર તમે બોલ્યા આગળ બેહો.
બોલ્યા કા બેહો ને કે વળગાડ્યો માં.
લે પી તું તાર.
પી પી કરે છે. હું કોઈ લાખો રૂપિયા નોકરિયાત છે તે એનું પોણી પાવાનું હે. ચાંદ થઈ ગયા છે ને અમારા તો એ રહ્યા.
આ તમે બોલ બોલ જ કરો છો યાર.
આવડો મોટો છોકરો ઘરમાં સન બોલવાની શરમ છે તમને?
તે આવડો કરી દો પાછો.
ઘરમાં મોટી
તાણ
આમ બાયડીને હોભળતા બોલાય ખરું યાર તમારે?
આ મરવા નાઠો તો મરવા છોકરો.
હા
તાણ
પૂછજો ને હાથમાં હું લઈને નાઠો તો. આ તો હું બૂમ પાડી બલજીને કલ્યા બલજી પકડજે, પેલો જાય છે ભાઈ ટીનો.
એટલો તો મરવા નઠો મરી જવો તો કોઈ શું કહેવા આવ્યો લ્યા પાછો.
આ ના આ ના હોત તું બાંધા
મેં કીધું મને લાવો થોડું.
બે ટીના બોય બે જા, બે જા
તું બોલે નહીં.
ના ના હજી હું કહું છું આ મારો બાપો નહીં સુધરે, મને ખબર છે.
તું બે જા
અરે
બે. એ તો આજ બધું અમે કમ્પ્લીટ કરીને જવું.
એટલે આ બધા કઈ મરતો તે
અરે
તું બેજે બે બે.
તું વાપરતો નહીં મારી.
પકડ પકડ બે ટીના બે
શોખ આ શોખ.
બે. આ યાર તમારે અમે તમારે આ ઓના દોધથી તો અમે જેટલું આજે પોણા લઈને રખડ્યા છીએ અને તમે મેઠાલાલ અમે આયા છીએ ને તમે બોલવાનું હાલ બંધ કરો બધું જે હને અમે કેવું તમને અને એને કઈ જવું.
હા મેઠાલાલ
મેકી દે ભાઈ ટીના મેકી દે.
જેનું છોકરા નહીં ને પૂછ્યાવો પાછા તાણ.
ખબર પડે છે યાર નહીં ના.
અને તમારો છોકરો છે એટલે બોલવાનું સારું થઈ ગયું.
અને તમે ઘરમાં જ શેમ આનું બોલ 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 કરો છો એ પેલા કહેજો.
એટલે ખાટાલાલ કોમ નહીં જતો, કોઈ કોમ ધંધો નહીં કરતો.
અલે આ કોમ તો એક દાડો મળે તો જાય ને એ તો મળે તો બીજા દાડે જાય. એમાં હું પેલું એ યાર
કોમ ના મળે શું વળી હું મળશે એટલે સહજ કે.
ખેતીનું કરશે. મેં કીધું ભાઈ રોડું. અને મેઠાલાલ ખરું ને છોકરાને પ્રેમથી સમજાવવું પડે. તમારે સમજાવવામાં તમારી રીત નહીં એમ કે
એનું હું પ્રેમથી કોઈ આરતી ઉતારીને કહું?
આરતી નહીં, છોકરો બધું કરે. તમારે પેલા એને છોકરાનું બોલતા જ પેલા બધું કહેવું પડે, પ્રેમથી કહેવું પડે, બેહારની શાંતિથી કહેવું પડે. પછી આવવાનું તરત કૂતરો મેલો એટલે છોકરો શું કરે પછી અવળું કરે.
આમ તો સણકા કરો જો પછી.
ડોશી વાત હાચી છે ને.
તાન વળી તને હત્તર પર ના કહેવાનું હોય.
તાણી
હમણાં મરી ગયો હોત તો હું કરત?
તાણ પછી
રોતો ના આવડત રોતો.
કયાક
ઘર ગધાડી ચડી જાય મેઠાલાલ.
છોકરો હોય ખાવા બેઠા હોય તો તમે બોલો શું કરે? કોઈ ખાવાનું પડી મેલા રિહાઈને હેડ.
પવન કહું છું કે શાંતિ રાખો.
ચા પીતો હોય તો બોલો, આખો દાડી બોલ બોલ કરો.
હા રેડો, હા રેડો ખાટાલાલ, આવા નહીં બોલું, બસ આવા નહીં બોલું.
હા
એને પ્રેમથી વાત કરે, બીજું હું કે ભાઈ બેટા કોમ જા, ના મળે ચિંતા ના કરે એમ કહેવાનું એમ ને.
હા હા,
હા હા
અને હવે બોલશો ને તો નકોમ પાછું પડશે. અમે મેકવા આવ્યા છીએ બે જણા. જો આ તમને કીધું, આ મેકીને તો જઈએ છે તો નતો આવતો, આ તો કે મરી જ જવું છે.
એ તો ખાટાલાલ ભાડિયા થારું છું નકર અત્યારે અત્યારે એની ટુસકે ને ટુસકે રોજ તોય છોકરો તમને મળે.
પૂછો ખાલી આ બલજીને.
વાત સાચી. હા રેડો વાંધો નહીં. હા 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 હા
હારું લ્યો બલજી, લેવડા તાન ટીના ચિંતા કરતો ના, બોલે તરત મને ફોન કરજે, હું આવી ગયો.
બોલો તરત જ હું નાઠો જતો ઉપર.
ના.
ના ના તો ના ઘરમાંથી પગ ના
કઈ
ના બેટા, ના
કાઢતો.
ચિંતા ના કરે તો હું
હા
ના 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 નહીં બોલું, બસ નહીં.
છું હવે તો ના બોલું ડોહો.
તમે ડોશી ઓન કોક શીખ આલો, છોકરો જતો રહે ફટ કરીને. લેવડો બલજી, લેવડો, આપડે મોડું થાય છે.
હા બેટા, હા રે બેટા, હેડ, હવે મારી જે ભૂલ થઈ ગઈ હેડ, હવે તાણા પગલો શું ભરવાના આવે બેટા?
તારા આ બધા શું પગલા ભરવાના આવે છે ખબર પડે છે કે નહીં? કે આવું તો મને કે આવું તું એ તો ઊંધું પગલું ભરે.
એટલે હું હા રેડ, હવે કશું નહીં કહું બસ.
આ તાર બાપો તો ગોડા છે તાણો.
એટલે ગોડો નહીં પણ હું એના માટે કહેતો હતો તાણ.
હું એના માટે પણ ડોહા પ્રેમથી સમજાવવું પડે.
એ વાત સાચી સાહેબ,
એમ રોજ સણકા કરે છોકરું ના સુધરે.
એ વાત સાચી સાહેબ.
સુધરવા વાળું તો સુધરી જાય પણ એ બાપડું શું કરે? કોમ ના મળે છે જાય. વાત કરો છો એ
હું ના કોમ ના જવાનું કહેતો કયો મને,
ના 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 ના,
કશું નહીં કોમ કરવું હવે જા.
પણ
આવે તો જવાનું.
હા આપણે હેતીનું કરે.
આખો દાડો રોજ આવીએ બસ ચાલુ ને ચાલુ આખો દાડો, તો મારા કેટલું હોભળવાનું
એક કોમ કર, કોમ આવે તો જવાનું, ના આવે તો કોઈ ના. તું તાર બેહી રહે. બેઠા બેઠા હું
નહીં માં. હું
ના ના, આપણે હેતી છે કરશું.
ખવડાવું છું. હું જીવો તાર જોદી તને ખવડાય, ચિંતા ના કર.
હા રેડ,
એવું નહીં માં, ના ન હોભળ મારી વાત.
લે હેડ પેલા ખાઈ લેજે.
એવું નહીં, હું કોમ કરું છું પણ મારે એવું નહીં કે મારું મન નહીં કોમ કરવામાં, પણ હું રોજ જઉં છું, નહીં જતો? હા તો રોજ જઉં તો છું, પણ ના મળે તો હું કરું કયો?
સવારે વહેલા ઉઠીને જોઈ જ કરો પણ મળતું ના હોય. એ વાત સાચી.
પણ મારે ના જવું તો હું ઘેર જ ના બે ઊંઘી રહું શાંતિથી.
હા લઈ જા બેટા, જા બાડી કાઢજે, ખાવાનું ખવડાવ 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 દે, જા લઈ જા તું હેડ.
હાર હેડ લે ખાઈ લે, હેડ જે ખાઈ લે. હેડ મગજ ઉપર બધું લીધા વગર તો હું ટસકા મેલું તોય દાજ ના આવલાય એટલી રી આવે છે.
પછી ટસકા મેલે પછી પછી બંગડી લાવવી પડશે, નકર જો હડો ટસકા મેલવા જો જુઓ કઈ.
હમણાં મરી ગયો તો.
મિત્રો જોયું ને આ વિડીયો એવું કહેવા માગે છે કે આપણો ગમે તે બાળક હોય એને પ્રેમથી સમજાવવાનો, એને ટોર્ચર ના કરાય. જો તમે ટોર્ચર કરો તો એને વધારે મન ઉપર લાગી આવે. એટલે આવું અમારે જેવું મારા જેવું કરતા ના, એને પ્રેમથી સમજાવજો તો ઘરનું કોઈ દાડો ખોટું પગલું ભરે નહીં. અને અમારો વિડીયો ગમે એટલે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. એટલે કે હું મનાવું પાછો. હો મારો ઓછે રીહોણું જબરદસ્ત.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.